નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજીના પાઠ્યપુસ્તક આધારિત Unit number two Manners Matterનો part number ten. તો શરૂઆત કરીશું લેંગ્વેજ ફંક્શનથી. એમાં છે જોઈન the sentences, એટલે કે વાક્યને જોડો, યુઝિંગ the given words, એટલે કે આપેલા શબ્દોની મદદથી. તો એમાં ફર્સ્ટ છે Mister Shah is old, એટલે કે મિસ્ટર શાહ વૃદ્ધ છે. He is very weak, તે ઘણા નબળા છે. હવે આ વાક્યને આપણે સોથી જોઈન કરવાનું છે. સો એટલે કે તેથી. તો કેવી રીતે થશે? મિસ્ટર શાહ વૃદ્ધ છે તેથી તે ઘણા નબળા છે. તો આપણે તેથી જે શબ્દ છે, સો જે છે એ સેન્ટરમાં આપણે મૂકવાનો છે બે શબ્દ બે વાક્યની વચ્ચે. તો એમાં પહેલું વાક્ય છે એ સેમ ટુ સેમ રહેશે, Mister Shah is old A same to same રહેશે, અને જે સેકન્ડ જે છે એમાં જે એચ છે, હીનો એચ છે એ આપણે શું થઈ જશે? સ્મોલ થઈ જશે, અને એની વચ્ચે એ બે વાક્યની વચ્ચે આપણે સો મૂકવાનું છે. તો ફાઇનલ આન્સર શું થશે? Mister Shah is old so he is very weak, એટલે કે મિસ્ટર શાહ વૃદ્ધ છે તેથી તે ઘણા નબળા છે. સેકન્ડ છે Arpita eats panipuri, Arpita panipuri ખાય છે. She also eats sandwich, તે સેન્ડવિચ પણ ખાય છે. આ વાક્યને આપણે એન્ડથી જોડવાનું છે. તો એની અંદર એન્ડથી જ્યારે વાક્ય જોડીએ તો કયા વાક્યની અંદર કયા જે પાર્ટ છે એ સરખા છે? જેમ કે અર્પિતા it's અને she also eats same છે, એમાં સી છે અર્પિતા માટે વપરાયો છે. પાણીપુરી અને સેન્ડવિચ છે એ અલગ અલગ શબ્દ છે, એ બંનેની વચ્ચે આપણે એન્ડ મૂકવાનું છે. તો કેવી રીતે થશે? તો કે Arpita eats, Arpita eats panipuri and sandwich, panipuri and sandwich એ અલગ શબ્દ છે, એ બંનેની વચ્ચે એન્ડ મૂકવાનો છે, બરાબર. અર્પિતા પાણીપુરી અને સેન્ડવિચ ખાય છે. થર્ડ છે Are you reading a novel, એટલે કે તું નોવેલ વાંચી રહી છે. Are you reading a story book, એટલે કે તું વાર્તાની ચોપડી વાંચી રહી છે. હવે આ જે પ્રશ્ન વાક્ય છે એ બંનેની અંદર આપણે ઓર જે છે શબ્દ, ઓર એટલે કે અથવા, એનાથી આપણે જોઈન્ટ કરવાનું છે. તો એન્ડ અને ઓરનું આપણે સેમ ટુ સેમ છે, બરાબર. કેવી રીતે? તો કે સરખો જે પાર્ટ હોય એ એક જ વખત લખવાનો છે. Are you reading બંનેની અંદર સેમ છે, are you reading બંનેની અંદર સેમ છે. કયો પાર્ટ અલગ છે? તો કે અ નોવેલ અને સ્ટોરી બુક, બરાબર. એ બંને જે છે પાર્ટ એ અલગ છે, તો એ બંનેની અંદર જે અલગ હોય એ બંનેની વચ્ચે આપણે ઓર મૂકવાનું છે. કઈ રીતે થશે? તો કે બંનેની અંદર સેમ પાર્ટ છે એ એક જ વાર લખવાનો છે. Are you reading A same છે એટલે એક જ વાર લખવાનો છે.
A novel or a story book, એ બંને અલગ પાર્ટ છે, તો આપણે એ બંને શબ્દની વચ્ચે આપણે ઓર લગાવવાનું છે. તો ફાઇનલ આન્સર શું થશે? Are you reading a novel or a story book? એટલે કે તું નોવેલ અથવા વાર્તાની ચોપડી વાંચી રહી છે. ફોર છે, I am tired, એટલે કે હું થાકી ગઈ છું. I work hard all day, હું આખો દિવસ સખત મહેનત કરી રહી હતી, કરતી હતી, બરાબર? Because એટલે કે કારણ કે. તો હું સખત થાકી ગઈ હતી કારણ કે મેં આખો દિવસ ઘણું કામ કર્યું, સખત મહેનત કરી. તો એમાંની અંદર બંને જે વાક્ય છે, બંનેની બંને વાક્યની વચ્ચે આપણે ખાલી બીકોઝથી જોઈન્ટ કરવાનું છે. તો આન્સર શું આવશે? આઈ એમ ટાયર્ડ, પછી એ because જે છે વચ્ચે મૂકવાનો છે અને જે સેકન્ડ જે છે સેન્ટેન્સ એ પછી લખવાનું છે I work hard all day, એટલે કે બે સેન્ટેન્સની વચ્ચે because add કરવાનું છે. ફૂલ સ્ટોપ કાઢી નાખવાનો છે. બે વાક્ય હોય એ બંનેની વચ્ચે આપણે ફૂલ સ્ટોપ કાઢી નાખવાનો છે. ત્યાર પછી ફિફ્થ છે, They have cats, એટલે કે તેમની પાસે બિલાડી છે. They have dogs, એટલે કે તેમની પાસે ડોગ્સ છે, એટલે કૂતરો છે, કૂતરા છે. તો હવે આપણે એને એન્ડથી જોઈન્ટ કરવાનું છે. તો એન્ડથી આપણે જોઈન્ટ હમણાં વાક્ય કર્યું હતું, તો એમાં કયા પાર્ટ સેમ છે? તો કે they have same છે, એટલે એને આપણે એક જ વખત લખવાનું છે. હવે કયા વાક્ય વાક્યની અંદર કયા શબ્દો અલગ અલગ છે? કેટ્સ અને ડોગ. તો એ આપણે લખવાના છે અને વચ્ચે આપણે શું એડ કરવાનું છે? એન્ડ એડ કરવાનું છે. તો આપણે કેટ્સ એન્ડ ડોગ, તો they have cats and dog. Six છે, Will you take tea? શું તમે ચા લઈ શકો છો? Will you take coffee? શું તમે કોફી લઈ શકો છો? બરાબર? તો એ બંનેની વચ્ચે આપણે ઓર એડ કરવાનું છે. તો ઓર અને એન્ડનું સેમ જ છે, બરાબર? જે સરખા સરખા પાર્ટ છે એક જ વખત લખવાના છે. જેમ કે will you take, will you take બંનેની અંદર સેમ છે, તો એને આપણે એક જ વાર લખવાનું છે. કયો શબ્દ અલગ અલગ છે? ટી અને કોફી, બરાબર? તો ટી અને કોફી લખવાનું છે અને બંનેની વચ્ચે આપણે શું એડ કરવાનું છે? ઓર લખવાનું છે. તો ફાઇનલ આન્સર શું થશે? Will you take tea or coffee? શું તમે ચા અથવા કોફી લઈ શકો છો? અથવા તો ચા અથવા શું તમે ચા અથવા કોફીમાંથી શું લેશો તમે? ત્યાર પછી છે Complete the sentences, એટલે કે વાક્ય જે છે એને પૂર્ણ કરવાના છે. તેમાં ફર્સ્ટ છે, I visited my dentist last Tuesday. બરાબર, તો ગયા મંગળવારે મેં દાંતનું જે ડૉક્ટર હોય, મારા જે દાંતના ડૉક્ટર છે, ડેન્ટિસ્ટ એટલે દાંતના ડૉક્ટર, તો ગયા મંગળવારે મેં દાંતના ડૉક્ટર છે એની પાસે મુલાકાત લીધી. હવે કેમ લીધી છે? Because આપણે પૂછ્યું છે, બીકોઝથી જોઈન કરવાનું છે. તો શા માટે લીધી હોય દાંતના ડૉક્ટર પાસે? તો કે કાં તો દાંતમાં દુખાવો થતો હોય, કાં દાંતનું કંઈક પ્રોબ્લેમ હોય ત્યારે. તો આપણે એને આપણે જોઈન્ટ કરવાનું છે, વાક્યને પૂર્ણ કરવાનું છે. Because I had a toothache. બરાબર, કે હું ગયા મંગળવારે દાંતના દવાખાને ગઈ, બરાબર, દાંતના ડૉક્ટર પાસે ગઈ. શા માટે મુલાકાત લીધી? કારણ કે મારે દાંતમાં દુખાવો થતો હતો. સેકન્ડ છે, Mister Shah was a very rich man. Mister Shah જે છે એ ઘણા જ પૈસાદાર વ્યક્તિ છે, શ્રીમંત છે. બટ એટલે પણ, શા માટે નથી છે, પણ શું નથી એમ? ઘણા પૈસાવાળા વ્યક્તિ છે પણ શું નથી? તો કે he he was not happy. પૈસાવાળા હોવા છતાં એ શું છે? હેપી નથી, ખુશ નથી. થર્ડ છે, It was freezing this morning. એટલે કે આ જે સવાર છે કેવી હતી? ફ્રીઝ થઈ ગઈ છે, એટલે કે બહુ જ ઠંડીવાળી હતી, બરાબર. સો એટલે કે તેથી, સો એટલે કે તેથી, બહુ જ ઠંડીવાળી સિઝન હતી, બરાબર, આ સવારે. તો કે આ આ માટે તેથી I wore a woollen sweater. તેથી મેં શું પહેર્યું હતું? તો કે ઊનનું સ્વેટર પહેર્યું હતું. The children wore their costume. બરાબર, જે બાળકો છે એ એમના કોસ્ચ્યુમ છે એ પહેર્યા હતા. વોર એટલે કે પહેરવું, વોર એટલે કે પહેરવું અને કોસ્ચ્યુમ એટલે કે કપડાં. એન્ડ, એન્ડથી વાક્ય પૂર્ણ કરવાનું છે. And perform on the stage. બરાબર, જે બાળકો છે એને કોસ્ચ્યુમ ક્યારે પહેર્યા હોય? કે એમને કંઈક પ્રોગ્રામ હોય ત્યારે, તો એ પ્રોગ્રામને એને પરફોર્મ કરે છે સ્ટેજ ઉપર, બરાબર. તો એન્ડથી અહીંયા વાક્ય અહીંયા પૂર્ણ કરવાનું છે. The children wore their costume એટલે કે તેમના કપડાં બાળકોએ પહેર્યા અને સ્ટેજ ઉપર પરફોર્મ કર્યું. Shruti studied hard for the maths test. શ્રુતિ જે છે એ ગણિતના ટેસ્ટ માટે સખત મહેનત એણે કરી હતી, અભ્યાસ કર્યો હતો. બટ એટલે કે પણ, she could not score well. પણ તેને સારા માર્ક એને મળ્યા નહીં. તો અહીંયા ઘણા બધા એમાં જોઈનિંગ વર્ડ્સ છે એનો આપણે ઉપયોગ કર્યો. સો, એન્ડ, બટ, બરાબર. અને આગળ એક્ટિવિટીમાં પણ આપણે ઘણા બધા જે જોઈનિંગ વર્ડ્સ આપણે શીખ્યા, તો એ કેવી રીતે યુઝ કરવાના એ આપણે શીખ્યા. એ તમારે ધ્યાનથી લખવાનું છે તમારા નોટબુકમાં. ધન્યવાદ.